આજ રોજ નાળ ફળિયા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. ભણશે ગુજરાત, સમૃદ્ધિને સ્પર્શે ગુજરાત. દાહોદ જિલ્લાની તાલુકા ઝાલોદ કદવાલ નાળફળિયાની શાળા ખાતેથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025નો ઉલ્લાસભેર નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો. આ અવસરે નાના ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવી પુસ્તકોનું વિતરણ કરાયું તેમજ શાળા પરિવારના સભ્યો અને વાલીઓના સાથે સ્નેહસભર સંવાદ સાધ્યો. ગુજરાતમાં છેવાડા સુધી શિક્ષણ વ્યાપે, શૈક્ષણિક સુવિધાઓ સરળ અને સુલભ બને તથા સાક્ષર, સમૃદ્ધ અને સશક્ત ગુજરાતનું નિર્માણ થાય તે હેતુસર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તેમના મુખ્યમંત્રી કાળમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરી, જે હાલ વાર્ષિક ઉત્સવ બન્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્ય શ્રી અતુલભાઈ પરમાર સાહેબ, લાયઝન ઓફિસર ગોહિલ સાહેબ, આંગણવાડી સુપરવાઇઝર શ્રી વનિતાબહેન તથા શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ રાવત સાહેબ તથા મુકેશભાઈ કટારા સાહેબ, જયાનાબેન નિસરતા, સોનલબેન રાવત, દક્ષાબેન સાથે ગામના વડીલો, આંગણવાડી બહેનો તથા બાળકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની પૂર્ણાહુતિ ઉપસ્થિત મહાનુભાવો તથા ગામના આગેવાન વડીલો દ્વારા શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર નિસલતા મેહુલકુમાર, ઝાલોદ.